નમસ્કાર સર્વે મિત્રોને. આજે આપણે મતદાર ગણતરી ફોર્મના ભરેલા જુદા જુદા ફોર્મ જે છે એના સીધા નમૂના જ જોઈ લઈએ, જેથી કોઈને કોઈ પણ પ્રશ્ન રહે નહીં અને દરેકના દરેક પ્રશ્નનો જવાબ મળે, બધાને સરળતા રહે. તો મિત્રો, અહીંયા જુઓ, અહીંયા એક ભાઈનું આ મતદાર ગણતરી ફોર્મ છે. એની અંદર સૌપ્રથમ તો એ ભાઈની અહીંયા વિગત આપેલી હશે. એ ભાઈનું નામ શું છે, એમનું હાલની 2025ની મતદાર યાદીમાં અનુક્રમ નંબર કયો, બધી જ વિગત. એટલે કે જે મતદાર હશે, જેને આ ફોર્મ મળ્યું છે, એ 2025નો મતદાર છે એ નક્કી. બીજું જુઓ મિત્રો, આ ફોર્મના કુલ ત્રણ વિભાગ છે, 1, 2 અને 3, જે ભરવાના હોય છે, જેના માટે ખાલી જગ્યા આપેલી છે. તો જે ઉપરનો આ વિભાગ છે એ દરેક મતદાર માટે છે. પછી એ મતદાર ગમે તેટલી ઉંમરનો હોય, સ્ત્રી હોય કે પુરુષ હોય, પણ હાલ 2025ની મતદાર યાદીમાં જેનું નામ ચાલુ છે એવા તમામ મતદારે આ વિગત ભરવી જરૂરી છે. તો આ વિગત 2025ની હાલની લખવાની છે. હવે જે મતદાર પોતાનો ફોટો બદલવા માગે છે એવા વ્યક્તિઓએ જ, એવા મતદારોએ જ અહીંયા ફોટો ચોંટાડવાનો છે, બધા માટે ફરજિયાત નથી. અહીંયા સ્કેનર આપ્યું છે, બારકોડ આપેલો છે, જે સ્કેનરની મદદથી સ્કેન થશે. કોના માટે છે? તો એ તમારા બૂથ લેવલ ઓફિસર માટે છે અને જે ડેટા એન્ટ્રી કરશે એમના માટે છે. કોઈ પણ મતદારોએ આનો ઉપયોગ કરવાનો નથી કે ઉપયોગ કરી પણ નહીં શકે. બીજી મારી આપ સૌને વિનંતી છે કે તમને જ્યારે આ મતદાર ગણતરી ફોર્મ મળે ત્યારે આપ સૌ આ ફોર્મ બંને બાજુ પહેલાં તો વ્યવસ્થિત રીતે શાંતિથી વાંચી જાઓ. અહીંયા જે વિગત આપેલી છે એ આપ સૌ વાંચી જશો આગળ અને પાછળ, એવી મારી વિનંતી છે. કારણ કે પાછળ આ તો મેં ઝેરોક્સ કાઢી છે એટલે, બાકી પાછળ ગણતરી ફોર્મની પાછળ આવું માહિતી પત્રક આપેલું છે. આ માહિતી ફોર્મની તમામ વિગત તમારે વાંચી લેવા માટે મારી આપ સૌને નમ્ર વિનંતી છે. હવે મિત્રો, આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ કે કેવી રીતે ફોર્મ ભરવું. તો અહીંયા એવા મતદાર માટે મેં નમૂનો લીધો છે. અહીંયા જો મિત્રો, ઝેરોક્સ કાઢી અને મારી જોડે જે અવેલેબલ ફોર્મ હતા એના મેં ઉદાહરણરૂપ અહીંયા ફોર્મ ભરી લગભગ 7-8 ફોર્મ બનાવ્યા છે કે જે જુદા જુદા 7-8 પ્રકારના વ્યક્તિઓ માટે કામ આવશે. તો સૌ પ્રથમ આપણે જોઈએ તો આ જે રવિભાઈ, મેં એમનું નામ આપ્યું છે કે રવિભાઈ પટેલ છે, એ એવા મતદાર છે કે જેનું નામ 2025 અને 2002 બંને મતદાર યાદીમાં છે. તો એવા મતદારે કેવી રીતે ફોર્મ ભરવું આ એ બતાવ્યું છે. બીજું, કોઈ પણ મતદાર હોય કે જેનું નામ 2025માં હોય, 2002માં હોય કે બંનેમાં હોય, એવા દરેક વ્યક્તિએ ઉપરની વિગત ફરજિયાત ભરવાની છે. તો ઉપરની વિગત કેવી રીતે ભરવી? તો પહેલાં તો જન્મ તારીખ, એમાં દિવસ, મહિના અને વર્ષ. તો પહેલાં આ રીતે દિવસ લખો, પછી મહિના અને પછી વર્ષ, દરેક માટે. જો અહીંયા અંગ્રેજીમાં આંકડા લખ્યા છે, તો મારી તમને સલાહ છે અને સરકારની માર્ગદર્શિકા પણ એ જ છે કે અંગ્રેજીમાં આંકડા લખવા. અહીંયા તો તમને ખ્યાલ આવી ગયો હશે કે ફોટો બદલવો હોય તો જ ફોટો ચોંટાડો, ફરજિયાત નથી. બીજું, અહીંયા તમારે તમારો આધાર નંબર લખવાનો છે, તો એ વૈકલ્પિક છે, એટલે કે જો તમારી જોડે ઉપલબ્ધ હોય અને તમે લખવા માગતા હોય તો જ તમે લખો, ફરજિયાત નથી. મોબાઈલ નંબર એ ફરજિયાત છે, જો અહીંયા વૈકલ્પિક એવું લખ્યું નથી, માટે તમે મોબાઈલ નંબર લખો. તમારી જોડે ન હોય તો તમારા ઘરના કોઈપણ સંબંધીનો મોબાઈલ નંબર તમે લખી શકો છો. હવે અહીંયા પિતા વાલીનું નામ, એટલે કે જે આ મતદારનું ઓળખપત્ર છે રવિભાઈ, એમના પિતાનું નામ લખવાનું છે. જો અહીંયા કોઈ સ્ત્રી મતદાર હોય તો એમણે એમના પતિનું નામ નથી લખવાનું, પણ અહીંયા પિતાનું કીધું છે તો પિતાનું જ નામ લખવું. આ પ્રશ્ન ઘણા કરે છે કે અહીંયા સ્ત્રી મતદાર હોય તો શું એમના પતિનું નામ લખી શકાય? તો ના મિત્રો, અહીંયા સ્પષ્ટ લખ્યું છે કે પિતા વાલીનું નામ, તો આપણે અહીંયા એમના પિતાનું નામ મેં લખ્યું, તો પિતાનું નામ આખું લખવું, જનકભાઈ જયદેવભાઈ પટેલ એ રવિભાઈના પિતા છે, તો આ રીતે આખું લખવું. કેટલાક મિત્રોને પ્રશ્ન થાય છે કે અટક આગળ લખવી કે પાછળ લખવી? તો મિત્રો તમે અટક આગળ પણ લખી શકો છો અને પાછળ પણ લખી શકો છો, એમાં કોઈ હાલ વાંધો નથી. હવે પિતા વાલીનો મતદાર ઓળખપત્રક જો ઉપલબ્ધ હોય તો, એટલે કે એમનો ચૂંટણી કાર્ડ નંબર હાલનો 2025નો જો હોય તો, ના હોય તો લખવાનો નથી. કેટલાક મિત્રો પ્રશ્ન કરે છે કે જો પિતા મૃત્યુ પામ્યા હોય તો પણ લખવાનો? તો હા, લખવાનું. તમારા પિતા અત્યારે હયાત હોય કે ન હોય, પરંતુ એ તમારા પિતા છે એ હકીકતની વાત છે, માટે તમારે એમનું નામ અહીંયા લખવાનું છે. અને જો તમારી જોડે એમનો મતદાર ઓળખપત્રક નંબર હોય હાલનો 2025નો ઉપલબ્ધ, તો જ તમારે લખવાનો છે, નથી તો લખવાની કોઈ જરૂર નથી. એ જ રીતે જે આ ઉપર મતદાર છે એમની માતાનું નામ આખું લખવાનું છે, જીવતીબેન જનકભાઈ પટેલ. હવે જો માતાની નામની પાછળ પહેલેથી એમના પિતાનું નામ ચાલુ આવતું હોય એમના ચૂંટણી કાર્ડની અંદર, તો એ લખે છે. અહીંયા જનકભાઈ એમના પતિ છે તો મેં પતિનું લખ્યું છે, પરંતુ જો એમના પાછળ એમના પિતાનું નામ ચાલતું હોય તો એ પણ લખી શકે છે. અહીંયા જીવતીબેન આમના માતા છે એ હકીકત છે અને આપણે એ જ દર્શાવવાની છે. હવે અહીંયા એમનો 2025નો ચૂંટણી કાર્ડ નંબર, મતદાર ઓળખપત્રક નંબર, એટલે કે અહીંયા જે આ ઓળખપત્રક નંબર આપ્યો હોય આવો TZJ BCJ એ રીતે અહીંયા આ રીતે આખો લખવાનો છે.
હવે જીવનસાથીનું નામ, એટલે કે આ જે રવિભાઈ છે એમના જીવનસાથી, જો પુરુષ હોય તો પત્ની સ્ત્રી અને સ્ત્રી હોય તો પતિ પુરુષ, તો એમની જીવનસાથીનું નામ આ રીતે આખું લખવું, રીચાબેન રવિભાઈ પટેલ, અને એમનો 2025નો ચૂંટણી કાર્ડ નંબર. તો આવી વિગત દરેક મતદારે લખવાની છે, પછી એ પુરુષ હોય કે સ્ત્રી હોય, ગમે તેટલી ઉંમરના હોય, એમનું નામ માત્ર 2025માં હોય તો પણ એ વિગત ભરી એમણે આ ફોર્મ તમારા બૂથ લેવલ ઓફિસરને જમા કરાવવાનું છે. કેટલાકને પ્રશ્ન થશે કે બૂથ લેવલ ઓફિસરને કેવી રીતે જમા કરાવીશું? તો જો અહીંયા મિત્રો, આ જે અહીંયા મેં ડાર્ક કરી દીધું છે, પરંતુ અહીંયા તમારા બૂથ લેવલ ઓફિસરનું નામ અને નંબર લખેલું હશે. અહીંયા નામ અને નંબર, આ નંબરથી, ફોન નંબરથી તમે એમનો સંપર્ક કરી શકો છો અને તમે એમની પાસેથી વિસ્તૃત માહિતી, તમને કોઈ પણ પ્રશ્ન હોય તો મેળવી શકો છો અને તમારે આ ફોર્મ એમને જ જમા કરાવવાનું છે. હવે નીચે વાત, સૌથી વધુ પ્રશ્ન આ નીચેની વિગત ભરવામાં છે. તો જોઈએ અહીંયા મતદારનું નામ, આ મતદાર રવિભાઈ છે, એમની નામ 2025માં પણ છે અને 2002માં પણ છે. તો અહીંયા જે નીચે વિગત લખવાની છે એ 2002ની મતદાર યાદી પ્રમાણે જ લખવાની છે. ઉપરની વિગત 2025 પ્રમાણે, નીચેની વિગત 2002 પ્રમાણે. આ મિત્રો ખાસ યાદ રાખજો. આ એસઆઈઆર અત્યારે જે ચાલ્યું છે એ 2002ની મતદાર યાદી પ્રમાણે થાય છે અને એના પહેલાં 2002માં થયું હતું. સરકાર એને આધાર વર્ષ માને છે, માટે આપણે અહીંયા 2002ની વિગત લખવાની છે. હવે તો રવિભાઈ જે છે એમનું આખું નામ 2002ની મતદાર યાદીમાં જે હતું એ લખશે, રવિભાઈ જનકભાઈ પટેલ. હવે મતદાર ઓળખપત્રક નંબર જો હોય તો લખવાનો છે. 2002 વખતે એવું હતું કે બધાને ઓળખપત્રક નંબર નહોતો મળ્યો, તો અહીંયા લખવાની જરૂર નથી. હવે સંબંધીનું નામ, એટલે કે રવિભાઈના પાછળ એમનું નામ જે 2002ની મતદાર યાદીમાં આપેલું હશે એ નામ, તો જનકભાઈ જયદેવભાઈ પટેલ. હવે રવિભાઈ અને જનકભાઈ વચ્ચે શું સંબંધ છે? તો પિતા પુત્રનો સંબંધ છે. એમનો જિલ્લો કયો છે? તો મહેસાણા. ક્યારનો પણ? 2002નો. રાજ્ય ગુજરાત. 2002 વખતે જે માહિતી હતી એ જ લખવાની છે. એ વખત વિધાનસભા મત વિભાગનું નામ શું હતું? તો 12 મહેસાણા હતું. મત નંબર 12. હવે અહીંયા તમે 12 લખો તો પણ ચાલે, ન લખો તો પણ ચાલે, સીધો અહીંયા લખી દો. તો ભાગ નંબર કયો હતો? 92 અને અનુક્રમ નંબર 208. હવે મિત્રો, કેટલાક મિત્રો એવો પ્રશ્ન કરે છે કે જો ભૂલ થઈ જાય તો લખતા લખતા ચેક ચાક કરાય? કોઈ વાંધો નથી મિત્ર, નાની ચેકચાક તમે કરી શકો છો. બીજું, આ રીતે તમે વ્હાઇટનર પણ મારી શકો છો. જો અમે અહીંયા વ્હાઇટનરનો ઉપયોગ કર્યો છે, ખાસ તમને બધાને બતાવવા માટે જ.
તો અહીં 2002ની મતદાર યાદી મુજબ વિગત લખવાની છે. તો આ વિગત કોની છે? તો એવા મતદારો કે જેમનું નામ 2025ની મતદાર યાદીમાં હોય અને 2002ની મતદાર યાદીમાં હોય, એવા મતદાર માટે ઉપરની અને નીચે ડાબી બાજુ. હવે ડાબી બાજુ એટલે આપણી ડાબી બાજુ એ ફોર્મની ડાબી બાજુ થશે અને આપણી જમણી બાજુ એ ફોર્મની જમણી બાજુ થશે. તો જેનું નામ 2025 અને 2002 બંને મતદાર યાદીમાં હોય એવા વ્યક્તિઓએ માત્ર ને માત્ર ડાબી બાજુની વિગત ભરવાની છે, જમણી બાજુની વિગત એમણે ભરવાની જરૂર નથી. તો તમારે અહીંયા શું કરવાનું? આ રીતે માત્ર આમ ડેશ કરી દેવાનું. અહીંયા એવું નહીં લખતા પાછા કે અહીં લખવાની કોઈ જ જરૂર નથી, તમારે માત્ર આમ ડેશ કરવાનો છે અને કશું નહીં કરવાનું, ખાલી છોડી દેશો તો પણ કોઈ પ્રશ્ન નથી. તો મિત્રો, અહીં હું તમને જે સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું એ તમે સમજતા હશો. ફરીથી કહી દઉં, 2025માં પણ નામ હોય અને 2002ની મતદાર યાદી પણની અંદર પણ નામ હોય એવા તમામ મતદારોએ આ મુજબ ફોર્મ ભરવાનું છે. ઉપરની વિગત 2025 પ્રમાણે અને નીચેની વિગત 2002 પ્રમાણે. હવે નીચે કેટલીક સૂચનાઓ આપેલી છે, જુઓ તમે જુઓ, આ રહી. આ સૂચનાઓ તમારે ધ્યાનથી વાંચી લેવાની. ત્યારબાદ જે તે મતદારનું આ ગણતરી ફોર્મ છે, જેનો અહીંયા ફોટો છે, એ વ્યક્તિએ અહીંયા એમની સહી કરવાની છે. ત્યારબાદ ફોર્મ તમારા બૂથ લેવલ ઓફિસરને જમા કરાવવાનું. બૂથ લેવલ ઓફિસર અહીંયા સહી કરશે, પછી એ આગળની પ્રોસેસ કરશે. તો આ એવા વ્યક્તિ માટે છે કે જેનું નામ 2025 અને 2002 બંને મતદાર યાદીમાં હોય. હવે આ પુરુષ મતદાર હતા. એ જ રીતે જો કોઈ સ્ત્રી મતદાર હોય આ રીતે, તો એમના માટે પણ આ જ વિગત આ રીતે ભરવાની. 2025 અને 2002 બંને યાદીમાં નામ છે, અન્ય રાજ્ય કે જિલ્લામાંથી લગ્ન કરીને આવેલા છે, તો એ જે જિલ્લામાંથી લગ્ન કરીને આવેલા હોય અને ત્યાં એમનું નામ ચાલતું હોય તો આ રીતે એ વિગત લખશે. જુઓ હવે અહીંયા શું છે, બેનનું નામ છે જીવતીબેન, એમના પતિનું નામ છે જીવાભાઈ, જીવાભાઈ રમેશભાઈ પટેલ. પરંતુ અહીંયા જીવતીબેન ભગવાનભાઈ પટેલ કેમ લખ્યું છે? કારણ કે 2002માં એમના નામ પાછળ એમના પિતાનું નામ ચાલતું હતું, ભગવાનભાઈ એમના પિતા હતા. તો મિત્રો, અહીંયા મેં એટલા માટે લખ્યું છે કે જે 2002માં જે વિગત હતી એ જ આપણે અહીંયા લખવાની છે, કારણ કે જ્યારે 2002ની મતદાર યાદી હતી ત્યારે જીવતીબેનની પાછળ એમના પિતાનું નામ ચાલુ હતું, કારણ કે એ વખતે એમના મેરેજ થયા ન હતા અને એ વખતે એમનું નામ 2002ની મતદાર યાદીમાં હતું અને ત્યાંથી એમણે વિગત મંગાવી છે, તો એ આ રીતે લખી શકે. બીજું કે એ વખતે રાજસ્થાન રાજ્યમાં રહેતા હતા, બીજા રાજ્યમાં, તો એ આ જ રીતે એમની વિગત લખશે 2002ની મતદાર યાદી પ્રમાણે. તો મિત્રો, આશા રાખું કે આપના પ્રશ્નોનું હું જે સોલ્યુશન આપું છું એ કદાચ હું તમને વિશ્વસનીય સોલ્યુશન આપી રહ્યો છું. સાસરી કે પિયરમાં નામ હોય તો તે વિગત લખવી, જે હોય તે જ લખવી. હવે કદાચ એવું બને કે આની જગ્યાએ જીવતીબેન છે, એની જગ્યાએ કોઈ બીજા બેન હોય, એ 2002 પહેલાં જ લગ્ન કરીને સાસરીમાં આવી ગયા હોય અને એમને સાસરીમાં જ પોતાનું નવું ચૂંટણી કાર્ડ 2002 પહેલાં અહીંયા મતદાર તરીકે નોંધણી થઈ ગઈ હોય, એમને ચૂંટણી કાર્ડ મળી ગયું હોય અને એમના પાછળ એમના પતિનું નામ આવતું હોય, જેમ કે જીવતીબેન પછી એમના પતિ જીવાભાઈ, તો એ અહીંયા એમ લખશે કે જીવતીબેન જીવાભાઈ પટેલ અને અહીંયા જીવાભાઈનું આખું નામ આવશે કે જીવાભાઈ રમેશભાઈ પટેલ, આ રહ્યું એ. તો જે હોય એ લખવાનું છે. જો એમનું નામ 2002માં એમના પિતાના નામ સાથે આવતું હોય તો એ લખશે, પતિના નામ સાથે આવતું હોય તો એ લખશે. એ જ રીતે જિલ્લો, રાજ્યનું નામ, વિધાનસભા મત વિભાગનું નામ, વિધાનસભા મત વિભાગનો નંબર, ભાગ નંબર અને અનુક્રમ નંબર, આ બધી જ વિગત 2002 પ્રમાણે લખવાની છે. અને એમણે અહીંયા જમણી બાજુ કોઈ જ વિગત લખવાની નથી. આ સૂચનાઓ વાંચી સહી કરવી અને અહીંયા બૂથ લેવલ ઓફિસરની સહી કરાવી એમને જમા કરાવી દેવાનું છે. તો મિત્રો, અહીંયા મેં સમજ આપવાનો પ્રયત્ન કર્યો કે આ બેન એવા છે કે જેનું 2025 અને 2002 બંને યાદીમાં નામ છે. 2025માં એમનું નામ એમની સાસરીમાં છે, જ્યારે 2002માં એમનું નામ એમના પિયરમાં હતું, તો એમણે એ વિગત લખવાની. કેટલીક બહેનોના કિસ્સામાં એવું બનશે કે 2025માં એમનું નામ એમના સાસરીમાં હશે અને 2002માં પણ એમની સાસરીમાં હશે, તો એ જ વિગત એમણે લખવાની છે. તો મિત્રો, અહીંયા હું જે સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું એ તમે સમજતા હશો એવો હું વિશ્વાસ ધરાવું છું. હવે આપણે આગળ જોઈએ કે ત્રીજું, માત્ર 2025ની મતદાર યાદીમાં નામ છે અને લગ્ન થઈ ગયેલા છે એવા એક બેન છે કે આ બેન છે ચેતનાબેન ઠાકોર. હવે એમનું નામ માત્ર 2025ની મતદાર યાદીમાં છે, વળી એમનું લગ્ન પણ થઈ ગયું છે. તો આવા વ્યક્તિઓ માટે શું થશે કે જેનું 2002ની મતદાર યાદીમાં નામ નથી, તો આવા વ્યક્તિઓ શું કરશે? એમણે અહીંયા ડાબી બાજુની વિગત લખવાની નથી, અહીંયા જમણી બાજુ વિગત લખવાની છે. પણ જમણી બાજુ વિગત કોની લખવાની? તો જમણી બાજુ વિગત એમના પિયર પક્ષમાંથી એમના માતા, પિતા, દાદા દાદી, પરદાદા કે પરદાદી, આ 6 વ્યક્તિઓમાંથી જેનું નામ 2002ની મતદાર યાદીમાં હોય એમનું લખશે. પછી એ ભલે અત્યારે હયાત હોય કે ન હોય, પરંતુ આ ચેતનાબેન એમની સીધી લીટીના વારસદાર છે કે એટલે કે એમની દીકરી છે, એ જ અહીંયા મહત્ત્વનું છે.
તો ફરી મિત્રો, અહીંયા કોનું લખાશે? તો ચેતનાબેનના પિયર પક્ષના. જો લગ્ન થઈ ગયા હોય તો પણ અહીંયા સાસરી પક્ષની કોઈ જ વિગત લખવાની નથી. લગ્ન ના થયા હોય તો પણ એ એમના પિતાની જ વિગત લખશે, એ અહીંયા જ લખશે, લગ્ન નથી થયા તો પણ. અને લગ્ન થઈ ગયા હોય તો પણ એમણે એમના પિયર પક્ષેથી જ એમના માતા, પિતા, દાદા, દાદી, પિતાના પપ્પા, મમ્મી એટલે કે પરદાદા કે પરદાદી, આ 6 વ્યક્તિઓમાંથી કોઈ એક વ્યક્તિની વિગત મંગાવી અને અહીંયા લખવાની છે. બીજું, એ જ્યારે વિગત મંગાવે ત્યારે પ્રાયોરિટી એના આપવાની કે જે હયાત હોય અને જેના નામમાં કોઈ ભૂલ ન હોય. આ 6 વ્યક્તિઓમાંથી જે વ્યક્તિઓ હયાત હોય અને જેના નામમાં કોઈ ભૂલ ન હોય એવા વ્યક્તિઓની વિગત પહેલાં લખવી. હવે એવું બને કે કોઈ એક જ વ્યક્તિ હયાત છે અને એના નામમાં પણ ભૂલ છે, તો તમે એ જ અહીંયા લખો, ભલે ભૂલ રહી પણ જે છે એ જ લખવાની, એમાં કોઈ આપણે વાત સંતાડવાની નથી. ફોટો બદલવો હોય તો જ ચોંટાડવાનો. અહીંયા ચેતનાબેનની વિગત આપી હશે, એ એમની જન્મ તારીખ આ મુજબ લખશે, આધાર નંબર લખશે, મોબાઈલ નંબર લખશે. હવે આ ચેતનાબેનના પિતાનું નામ લખવાનું છે, જે અહીંયા મેં લખ્યું એ આખું નામ, એમના પિતાનો મતદાર ઓળખપત્રક નંબર, એમની માતાનું નામ, એમનો માતાનો ચૂંટણી કાર્ડ નંબર, મતદાર ઓળખપત્રક નંબર એટલે ચૂંટણી કાર્ડ નંબર, જીવનસાથીનું નામ, એટલે જો લગ્ન થઈ ગયા હોય તો લખશે, લગ્ન ના થયા હોય તો લખવાની કોઈ જરૂર નથી. હવે આ બેનનું નામ માત્ર ને માત્ર 2025ની મતદાર યાદીમાં છે, પરંતુ 2002માં નથી, માટે એમણે ડાબી બાજુ લખવાનું નથી, જમણી બાજુ. હવે જુઓ, અહીંયા પ્રેમજીભાઈ લવજીભાઈ ઠાકોર તો કોણ છે? એમના દાદા છે. તો જુઓ મિત્રો, તમે અહીંયા આ રીતે પણ લખી શકો છો કે આ જે છે એ એમના દાદા અને આ ઉપરવાળા બેન છે એમની પૌત્રી, તો અહીંયા બાજુમાં દર્શાવી દેવાનું કે દાદા પૌત્રીનો સંબંધ છે પિયર પક્ષના. હવે એમનું ચૂંટણી કાર્ડ નંબર 2002માં હોય તો લખો, ન હોય તો કોઈ નહીં. હવે પ્રેમજીભાઈના પિતા કોણ? તો લવજીભાઈ ઠાકોર, અને બંને પિતા પુત્ર. હવે તમે આ રીતે પણ લખી શકો છો, અથવા તમે એમ લખો કે અહીંયા પ્રેમજીભાઈ લવજીભાઈ ઠાકોર, અહીંયા આ બેનનું નામ લખી દો ચેતનાબેન ઠાકોર, અને એ બંને દાદા પૌત્રી છે એમ લખો તો પણ ચાલે. અહીંયાના સંબંધ દર્શાવો તો અહીંયા સાઈડમાં બાજુમાં સ્પષ્ટપણે સંબંધ દર્શાવી દેવાનો રહેશે. તો મિત્રો, જે સ્ત્રી બેનનું નામ, મહિલાનું નામ 2025ની મતદાર યાદીમાં હોય પરંતુ 2002માં નથી, અહીંયા એમના દાદાની વિગત એવો લખી રહ્યા છે. તો આ રીતે આ પ્રેમજીભાઈ લવજીભાઈ વચ્ચે શું સંબંધ છે? તો પિતા પુત્રનો. એમનો જિલ્લો પાટણ, ગુજરાત, વિધાનસભા સમી, વિધાનસભા મત વિભાગનો નંબર 92, ભાગ નંબર 16 અને અનુક્રમ નંબર 800. તો આ કોની વિગત થઈ? તો આ વિગત થઈ ચેતનાબેન ઠાકોરની. તો આ રીતે સ્પષ્ટ સંબંધ દર્શાવવો જરૂરી છે કે આ ચેતનાબેનના કોણ લાગે છે? તો દાદા લાગે છે. ચેતનાબેન કોણ છે? એમની પૌત્રી છે. તો અહીંયા સાઈડમાં આ રીતે દર્શાવી દો.
નીચે માત્ર 2002ની જ વિગત લખવી જરૂરી છે. કોની લખવી? તો જેની વિગત ઉપલબ્ધ હોય એ, અને એમાંથી પ્રાયોરિટી કોણ આપવાની? જે હયાત હોય એ અને જેની વિગત સાચી હોય એ. હવે જો અહીંયા પણ મેં વ્હાઇટનર વાપર્યું છે, તો આ રીતે ભૂલ થઈ જાય તો તમે વ્હાઇટનર વાપરી અને સુધારીને લખી શકો છો, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. હવે આપણે આ એવા વ્યક્તિનું ઉદાહરણ લીધું કે જેનું નામ માત્ર 2025ની મતદાર યાદીમાં હોય. હવે મિત્રો ચોથું ફોર્મ જોઈએ. લગ્ન થયેલા નથી, માત્ર 2025ની યાદીમાં નામ છે. અહીંયા જો ફોટો બદલવો હોય તો જ ચોંટાડવાનો. આ રેખાબેન છે, રેખાબેન પોતાની વિગત આ રીતે લખશે. ભૂલ થઈ જાય તો આ રીતે તમે વ્હાઇટનર મારી શકો છો. અહીંયા એમનું પિતાનું નામ આવ્યું, કોના? રેખાબેનના. લગ્ન જ નથી થયા તો એ શું કરશે? લગ્ન નથી થયા એટલે અત્યારે એમના પિતાના ઘરે છે, તો એમના પિતાના ઘરે છે તો અહીંયા એમના પિતા, માતા, દાદા દાદી અથવા તો પિતાના દાદા દાદી અથવા પિતાના માતા પિતા એટલે કે એમના પરદાદા કે પરદાદી, એમાંથી જેની પણ વિગત 2002માં હોય એ અહીંયા લખી શકશે. તો આ આપણે સમજીએ છીએ. તો આ શું થયું? અહીંયા આ જે રેખાબેન છે એ એમના દાદાની માતાની વિગત લખે છે, મીનાબેન રમણભાઈ સોલંકી, રમણભાઈ પ્રેમાભાઈ ચૌધરી, સોરી ચૌધરી છે. આ બંને કોણ છે? તો પિતા પુત્રી છે. એ રમણભાઈ કોણ છે? તો મીનાબેન, એટલે કે જે આ રેખાબેન છે એમની માતાના પિતા છે, કારણ કે રેખાબેનના પિતા કોણ છે? મેરામભાઈ છે. પરંતુ રેખાબેનની માતાના નામ પાછળ એમના નાનાનું નામ ચાલુ છે, એટલે એ જ લખશે. એ બંને પિતા પુત્રી છે. એ જુઓ બીજા જિલ્લાના છે, આ કચ્છ જિલ્લામાં રહે છે અને એમની માતા બીજા જિલ્લામાં 2002માં નામ હતું, તો એ વિગત લખશે. સુરેન્દ્રનગર, ગુજરાત, સુરેન્દ્રનગર 1264. તો આ રીતે મિત્રો અહીંયા કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અહીંયા બાજુમાં સ્પષ્ટપણે સંબંધ દર્શાવવો જરૂરી છે. હવે મિત્રો આ પાંચમું ફોર્મ, 5 નંબરનું ફોર્મ જોઈ રહ્યા છે. એવો મતદાર કે જેનું પોતાના કોઈ સંબંધીનું નામ 2002માં નથી, પોતાનું કે અન્ય પોતાનું નામ પણ 2002માં નથી કે પોતાના અન્ય કોઈ સંબંધીનું નામ પણ 2002ની મતદાર યાદીમાં નથી. ક્યાં નથી? અન્ય રાજ્ય કે જિલ્લામાંથી વ્યવસાય અર્થે અહીંયા આવેલા છે એ લોકો, બરાબર? એટલે અહીંયા એમનું ક્યાંય નામ મળતું નથી આખા ભારત દેશમાં. તો એ શું કરશે? 2025 પ્રમાણે અહીંયા વિગત લખશે. હવે નીચે એમનું કે એમના સંબંધી કોઈનું એ નામ નથી, તો અહીંયા કોઈની વિગત લખવાની જરૂર નથી. કોઈ જ સંબંધી કે પોતાનું નામ પણ નથી. ક્યાં નથી? 2002ની મતદાર યાદીમાં. તો શું કરવાનું? માત્ર ઉપરની વિગત લખી અને બીએલઓ શ્રીને આ ફોર્મ જમા કરાવી દેવાનું છે. અહીંયા સહી ફરજિયાત કરવાની. તો જેનું નામ માત્ર 2025ની જ મતદાર યાદીમાં હોય એ વ્યક્તિ પોતાનું કે એના કોઈ પણ સંબંધીનું નામ 2002ની મતદાર યાદીમાં નથી, તો એવા વ્યક્તિઓએ માત્ર ઉપરની વિગત લખી અને બૂથ લેવલ ઓફિસરશ્રીને ફોર્મ જમા કરાવી દેવાનું છે.
હવે આપણે છઠ્ઠું ઉદાહરણ જોઈએ કે અહીંયા એક ભાઈ છે વિષ્ણુભાઈ ગોસ્વામી, તો એમનું નામ 2025ની મતદાર યાદીમાં છે, બરાબર, હમણાં જ દાખલ થયું છે એ રીતે છે એમ વિચારો ને. તો શું કરશે? તો એ પોતાની આ રીતે વિગત ભરશે. એમના લગ્ન નથી થયા તો જીવનસાથી નથી તો આ રીતે નહીં લખે, જે વિગત ઉપલબ્ધ હોય એ જ લખવી. એ પિતા એટલે કે એમના પિતા છે, એમની માતા છે. હવે 2002ની મતદાર યાદીમાં એમના પિતાની વિગત મળી આવી છે તો આ રીતે લખશે, સુખદેવભાઈ છગનભાઈ ગોસ્વામી. છગનભાઈ ગોસ્વામી પિતા પુત્ર છે. આ ઉપરવાળા જે વિષ્ણુભાઈ છે એ પુત્ર છે, નીચેવાળા સુખદેવભાઈ પિતા છે. તો આ રીતે બાજુમાં સંબંધ દર્શાવી દેવાનો. વિધાનસભા મત વિભાગનો નંબર, ભાગ નંબર અને અનુક્રમ નંબર, અહીંયા સહી અને આ રીતે વિગત લખવાની. તો ખૂબ જ સરળ છે મિત્રો, બહુ ખાસ આમાં કોઈ ચિંતા જેવું નથી. અને ભૂલ થઈ જાય તો તમે આ રીતે નાની ચેકચાક થાય તો કોઈ ચિંતા કરવાની નહીં. અને જો વધારે એવું લાગે તો પછી વ્હાઇટનરનો પણ તમે ઉપયોગ કરી શકો છો. હવે મિત્રો આપણે સાતમા નંબરનું ઉદાહરણ જોઈશું, જેમાં આ એક વ્યક્તિ છે કે જેનું મૃત્યુ થઈ ગયું છે અને 2025ની મતદાર યાદીમાં નામ છે અને એમને આ ફોર્મ મળ્યું છે. તો શું કરવાનું? તો આ ફોર્મ ભરવાની કોઈ જરૂર નથી. આ ફોર્મની સાથે મરણના દાખલાની ઝેરોક્ષ જોડી દેવાની છે અને બૂથ લેવલ ઓફિસરને એ જમા કરાવી દેવાનું છે. આમાં કશું જ ભરવાની જરૂર નથી. હવે મિત્રો તમારી આજુબાજુ કેટલાક એવા લોકો હશે કે જે સ્થળાંતર કરીને બીજે જતા રહ્યા હશે, તો આવા વ્યક્તિઓ માટે શું કરવાનું? તો આ વ્યક્તિઓ માટે બૂથ લેવલ ઓફિસરનું કાર્ય છે, એ પંચનામું કરશે અને આ ફોર્મ પાછું જમા લઈ લેશે, પોતાની પાસે રાખી લેશે. તો આવા વ્યક્તિઓએ પણ કોઈ ચિંતા કરવાની જરૂર નથી, એમનું નામ ઓટોમેટિક મતદાર યાદીમાંથી નીકળી જશે. અહીંયા મિત્રો ખાસ યાદ રાખો, જે વિગત છે 2025માં એ મુજબ જ લખવી, એટલે કે જે ચૂંટણી કાર્ડમાં જે વિગત ચાલતી હોય એ જ લખવાની અને નીચેની વિગત 2002ની મતદાર યાદી પ્રમાણે લખવી. ખાસ તમે અહીંયા પણ સંબંધ બતાવી શકો છો અથવા તો બાજુમાં પણ તમે સંબંધ બતાવી શકો છો કે ઉપરના મતદાર અને અહીંયા જેની 2002માંથી વિગત લખી એમની વચ્ચે શું સંબંધ છે. જુઓ અહીંયા એમની માતાનું નામ છે મીનાબેન રમણભાઈ ચૌધરી. અહીંયા એમના પાછળ પિતાનું નામ નથી લખાતું, કેમ કે બેનના પાછળ પહેલેથી એમના પિતાનું નામ ચાલ્યું આવે છે, એમના પતિનું નામ લખાતું નથી. તો આ રીતે પણ ફોર્મ ભરવાનું છે. ટૂંકમાં જે છે એ જ હકીકત આપણે દર્શાવવાની છે, એમાં કોઈ જ આપણે જાતે સુધારો કરવાનો નથી. જે વિગત 2002ની મતદાર યાદીમાં હોય એ જ લખવાની છે. હવે ટૂંકમાં ફરીથી હું આનો સાર કહી દઉં તો એવા વ્યક્તિઓ કે જેનું નામ 2025ની મતદાર યાદીમાં હોય પરંતુ 2002ની મતદાર યાદીમાં ક્યાંય નથી, તો એવા વ્યક્તિઓએ પોતાની વિગત ઉપર લખવાની છે અને પોતાના કોઈ સંબંધીનું નામ 2002ની યાદીમાં મળી આવે તો અહીંયા લખવાનું છે. એમની સાથેનો સંબંધ સ્પષ્ટપણે દર્શાવવાનો છે. હવે જો કોઈ સંબંધીનું પણ નામ નથી મળતું તો આ બંને વિગત ખાલી રાખવાની છે. માત્ર ઉપરની વિગત ભરી અને પોતાના બૂથ લેવલ ઓફિસરને ફોર્મ જમા કરાવવાનું છે. અહીંયા જે વૈકલ્પિક લખ્યું છે, જો ઉપલબ્ધ હોય તો એવું લખ્યું છે, તો ત્યાં જરૂર હોય તો જ વિગત લખવાની, ઉપલબ્ધ હોય તો, બાકી લખવાની કોઈ જરૂર નથી. ફોટો જો તમારે બદલવો હોય તો જ ચોંટાડવાનો, ફરજિયાત નથી. બંને મતદાર યાદીમાં હોય તો એમણે 2025 પ્રમાણે ઉપર અને 2002 પ્રમાણે નીચે ડાબી બાજુ લખવાની. અને એક પણ મતદાર યાદીમાં નામ નથી તો એવા વ્યક્તિઓને તો આવું ફોર્મ મળવાનું જ નથી, તો એવા વ્યક્તિઓનો તો અહીંયા કોઈ પ્રશ્ન થવાનો નથી. તો મિત્રો, આશા રાખું કે મેં અહીંયા જે સમજ આપવાનો પ્રયત્ન કર્યો છે એ બધી જ સમજ તમને ચોક્કસથી ઉપયોગી થશે. તો ફરી મળીશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી હસતા રહો, ખુશ રહો, તંદુરસ્ત રહો. Thank you very much.